લગ્ન પહેલા જાતીય સમાગમ કરવાથી શું થાય છે? એક સમયે દેવ ઋષિ નારદજી આકાશ માર્ગેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમની નજર પૃથ્વીલોક પર પડી. નારદજીએ જોયું કે એક સ્ત્રી અને પુરુષ બંને ખૂબ ઝડપથી જંગલ તરફ જઈ રહ્યા હતા. આ જોઈને નારદજી તેમનો પીછો કરવા લાગ્યા. નારદજી મનમાં વિચાર્યું કે આ સ્ત્રી પુરુષ જંગલમાં કેમ જાય છે અને શું કરવા જાય છે. થોડીવાર ચાલ્યા પછી બંને સ્ત્રી પુરુષ એક ખૂબ જ સુંદર ઝોપડી પાસે આવ્યા અને સ્ત્રી તે પુરુષને કહેવા લાગી, ચાલો પ્રિયતમ, આજે હું ખૂબ જ ઉત્સુક છું, જલ્દીથી આપણું કામ પૂરું કરીએ. ત્યારે પુરુષ કહેવા લાગ્યો, હે પ્રિય, હું મારી કામવાસાને હવે રોકી શકતો નથી, ચાલો ઝડપથી પેલી ઝૂંપડીમાં જઈએ અને જીવનનો સાચો આનંદ માણીએ. પછી તે બંને ઝૂંપડીમાં ગયા. નારદજીને આ દ્રશ્ય જોઈને ખૂબ અસ્થિર થયું. તે વિચારવા લાગ્યા કે તે બંને સ્ત્રી પુરુષ પરિણીત નથી, તો પણ તેમને આમ કરવાથી કોઈ શરમ અનુભવતા નથી. જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજનો વિડિયો ખૂબ જ માહિતીપ્રદ બનવાનો છે, તો તરત જ કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે લખો, જેથી કરીને વિશ્વના સર્જનહાર ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. તમે બધા હંમેશા ખુશ રહો અને જીવનમાં ક્યારેય વધારે દુઃખનો સામનો ન કરો. મિત્રો, એક સમય વિશ્વના સર્જનહાર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાની બહાર દ્વાર પર બેસી આરામ કરી રહ્યા હતા, ત્યારે આકાશ માર્ગ દ્વારા નારાયણ નારાયણ કરતા કરતા દેવ ઋષિ નારદજી ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે આને કહે છે, હે દ્વારકાધીશ, તમને પ્રણામ છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ નારદજીને પોતાની તરફ આવતા જોઈ કહે છે કે આવો બ્રહ્માના પુત્ર દેવ ઋષિ નારદજી, દ્વારકામાં તમારું સ્વાગત છે. અચાનક દ્વારકા મુલાકાતનું કારણ શું છે? ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળીને દેવ ઋષિ નારદ કહે છે કે હે ભગવાન, સમગ્ર વિશ્વના મનમાં જે પણ પ્રશ્ન ઉદ્ભવે છે તેનો તમે જવાબ આપી શકો છો. તમે સારી રીતે જાણો છો, છતાં પણ તમે મને પૂછો છો અને ભગવાન તમે અજ્ઞાન હોવાનો ડોળ કરો છો. ભગવાન શ્રી કૃષ્ણદેવ નારદજીના મુખેથી આ સાંભળીને કહે છે, હે દેવ ઋષિ, હું જાણું છું, છતાં તમે તમારા પ્રશ્નનો નિશ્ચિતપણે પૂછો, હું ચોક્કસપણે તમારા પ્રશ્નનો જવાબ આપીશ. શ્રી કૃષ્ણના મુખમાંથી આ શબ્દો સાંભળતા જ તેમણે કહ્યું કે હે ભગવાન, આજે હું તમારી પાસેથી જાણવા માંગુ છું કે પૃથ્વી પર મેં જોયું છે કે લગ્ન પહેલા પણ લોકો એકબીજાને પ્રેમ કરતા હોય છે. આટલું જ નહીં પરંતુ તેઓ એકબીજાને સંભોગ પણ કરે છે.
તો પછી હે ભગવાન, શું આવું કરવું યોગ્ય છે? લગ્ન પહેલા જાતીય સમાગમ કરવાથી શું થાય છે? કૃપા કરીને મારા આ પ્રશ્નનો જવાબ આપીને મને સંતુષ્ટ કરો. ભગવાન શ્રી કૃષ્ણ નારદજીના મુખેથી આ સાંભળીને કહે છે, હે દેવ ઋષિ નારદજી, આજે તમે એક ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે, જે સમગ્ર માનવ જાતિ માટે જાણવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તું હે તે તેઓ ઋષિ નારદજી, હું તમને એક વાર્તા દ્વારા આ પ્રશ્નનો જવાબ જણાવીશ, તો તમે આ વાર્તા ખૂબ ધ્યાનથી સાંભળો. તમારા બધા પ્રશ્નોનું રહસ્ય આ વાર્તામાં છુપાયેલું છે અને આ વાર્તા પણ ખૂબ માહિતીપ્રદ છે. ભગવાન શ્રી કૃષ્ણના મુખમાંથી આ સાંભળીને નારદજી કહે છે કે હે ભગવાન, કૃપા કરીને આ કથા ઝડપથી શરૂ કરો. હું તમને વચન આપું છું કે હું કોઈ પણ જાતની ચિંતા કર્યા વિના વાર્તાને ચોક્કસપણે સાંભળીશ. પછી ભગવાન શ્રી કૃષ્ણ વાર્તાની શરૂઆત કરતા કહે છે કે એક સમયની વાત છે, પૃથ્વી પર ઉત્તાનપદના બીજા પુત્ર રાજા ઉત્તમનું શાસન હતું. રાજા ઉત્તમ ખૂબ જ બહાદુર અને પરાક્રમી રાજા હતા. તે પોતાના મિત્રો અને સંતો માટે ચંદ્ર જેવો શીતળ અને દુષ્ટો માટે યમરાજ જેવો ઉગ્ર હતો. તેને તેની પત્ની પ્રત્યે અપાર પ્રેમ હતો. તે હંમેશા રાણીની ઈચ્છાનું પાલન કરતો હતો, પરંતુ રાણી તેના માટે ક્યારેય મૈત્રીપૂર્ણ ન હતી. એકવાર અન્ય રાજાઓ સામે રાણીએ તેમના આદેશોનું પાલન કરવાનો ઇનકાર કર્યો. આનાથી તે ખૂબ ગુસ્સે થયો અને ભારે ક્રોધના કારણે મહારાજે દ્વારપાલને કહીને તેની ખૂબ જ સુંદર રાણીને નિર્જન જંગલમાં છોડી દીધી. થોડા દિવસો પછી એક બ્રાહ્મણ રાજા ઉત્તમના દરવાજે આવ્યો અને પ્રાર્થના કરવા લાગ્યો કે રાત્રે કોઈએ તેની પત્નીની ચોરી કરી છે, તેથી કૃપા કરીને તેને શોધી કાઢો અને તેણીને મને આપો. રાજાને પૂછવા પર બ્રાહ્મણે પણ કહ્યું કે મારી પત્ની ખૂબ જ ક્રૂર સ્વભાવની છે અને ક્રૂર છે અને તે કઠોર બોલે છે. આના પર રાજાએ કહ્યું કે તમે આવી સ્ત્રીનું શું કરશો? હું તમને બીજી પત્ની લાવી દઈશ. આ અંગે બ્રાહ્મણે કહ્યું કે પત્નીનું રક્ષણ કરવું એ પતિનું કર્તવ્ય છે. તેની રક્ષા ન કરવાથી વર્ણ શંકરની ઉત્પત્તિ થાય છે અને વર્ણ શંકર તેના પૂર્વજોને સ્વર્ગમાંથી નીચે લાવે છે. તેણે એમ પણ કહ્યું કે તેની પત્નીની ગેરહાજરીને કારણે તેનું રોજનું કામ ચૂકી રહ્યું છે. મારા ધર્મમાં દરરોજ અવરોધો આવે છે, જેના કારણે મારું પતન અનિવાર્ય છે. બ્રાહ્મણના આગ્રહથી રાજા તેની પત્નીની શોધમાં નીકળ્યો અને અહીંથી ભટકવા લાગ્યો. મિત્રો, કથા આગળ સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે દેવ ઋષિ નારદજી, રાજા ઉત્તમ એક જંગલમાં જતા સમયે તેમને એક તપસ્વીનો આશ્રમ દેખાયો. રથમાંથી નીચે ઉતરીને આશ્રમમાં ગયા. ત્યાં તેણે એક ઋષિને જોયા. ઋષિએ ઊભા થઈને રાજાનું સ્વાગત કર્યું અને શિષ્યને તેમના માટે પાણી લાવવા કહ્યું. શિષ્યએ ધીમેથી પૂછ્યું, મહારાજ, તેમને પાણી આપવું યોગ્ય રહેશે? તમે વિચારીને જે આદેશ કરશે તે થશે. પછી ઋષિએ ધ્યાન દ્વારા રાજાની વાર્તા જાણીને તેમને ફક્ત આસન આપ્યું અને વાત કરીને તેમનું સન્માન કર્યું. રાજાએ ઋષિ પાસેથી આ વર્તનનું કારણ જાણવા માંગ્યું. તેના પર ઋષિએ તેમને કહ્યું કે મારો શિષ્ય પણ મારા જેવો ત્રિકાલની છે. તેણે તમારો વેતાંત જાણીને મને સાવચેત કર્યો. વાત એ છે કે તમે તમારી પરિણીત પત્નીનો ત્યાગ કર્યો છે અને તેની સાથે તમે તમારા ધાર્મિક કાર્યો પણ છોડી દીધા છે. એક પખવાડિયા માટે પણ તમારી દિનચર્યા છોડી દો તો વ્યક્તિ પ્રદૂષિત થઈ શકે છે. એવું કહેવાય છે કે પતિનો સ્વભાવ ગમે તેટલો હોય, પત્ની માટે હંમેશા પતિ માટે અનુકૂળ રહેવું યોગ્ય છે. તેવી જ રીતે દુષ્ટ સ્વભાવની પત્નીનું પણ પાલનપોષણ કરવું એ પતિની ફરજ છે. બ્રાહ્મણની જે પત્ની તેનું અપહરણ થયું છે તે હંમેશા તેના પતિની વિરુદ્ધ ચાલતી હતી. તેમ છતાં ધર્મપાલન અને ઈચ્છાથી શોધવાની ઈચ્છા સાથે તમારી પાસે ગયો અને તમને વારંવાર વિનંતી કરી કે તેને શોધી કાઢો અને તેને પાછા લાવો. ધર્મથી ભટકી ગયેલા અન્ય લોકોને તમે ધર્મનો માર્ગ બતાવો છો, પછી તમે પોતે જ ભટકી જશો તો તમને ધાર્મિક કાર્યોમાં કોણ લગાવશે? ઋષિનો ઠપકો સાંભળીને રાજાને ખૂબ શરમ આવી અને તેણે પોતાની ભૂલ સ્વીકારી લીધી. ત્યાર પછી રાજાએ ઋષિ પાસેથી બ્રાહ્મણની ખોવાયેલી પત્નીની સ્થિતિ જાણીને રાજા તેની શોધમાં નીકળ્યા અને તેણી જ્યાં હતી ત્યાંથી તેને તેના પતિ પાસે પરત લાવ્યા. બ્રાહ્મણ પોતાની પત્નીને જોઈને ખૂબ ખુશ થયો. ત્યાર પછી રાજા પોતાની રાણી શોધવા માટે પૂર્ણ મહર્ષિ પાસે આવ્યા. મહર્ષિ અવસર જોઈને ફરીથી કહ્યું, હે રાજા, પુરુષ માટે પત્ની એ ધર્મ, સંપત્તિ અને કામની સિદ્ધિનું કારણ છે. જેમ સ્ત્રી માટે પતિનો ત્યાગ અયોગ્ય છે, તેવી જ રીતે પુરુષો માટે પણ સ્ત્રીનો ત્યાગ અયોગ્ય છે. તેમણે એમ પણ કહ્યું કે પાણીગ્રહણ સમયે રાજા સૂર્ય, મંગળ અને શનેશ્વરના પ્રભાવમાં હતા અને તેમની પત્ની શુક્ર અને ગુરુના પ્રભાવમાં હતી. તે મુહૂર્તમાં રાણી ચંદ્ર અને બુધના પ્રભાવ હેઠળ હતા, જેઓ એકબીજાના વિરોધી હતા.
અને રાજા પર તે બંનેની વક્ર નજર હતી. આના પર રાજા એ રાનીની અનુકૂળતા પ્રાપ્ત કરવા માટે તેણે મિત્રવિંદ નામનો યજ્ઞ કર્યો. મિત્રવિંદા એકબીજાને પ્રેમ ન કરતા સ્ત્રી પુરુષો વચ્ચે પ્રેમ પેદા કરે છે. આ પછી રાજાએ પ્રાણીને એક રાક્ષસની મદદથી પાતાળ લોકથી રાણીને બોલાવી અને બંને એકબીજાના પ્રેમમાં પડ્યા. પછી રાજા અને રાણી સુરક્ષિત રીતે તેમના મહેલમાં પાછા ફર્યા અને ખુશીથી જીવન જીવવા લાગ્યા. મિત્રો, કથા આગળ સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવ ઋષિ નારદજી, હવે તમે સમજી ગયા હશો કે પતિ પત્ની વચ્ચેનો પ્રેમ કેવો હોવો જોઈએ અને લગ્નનો સાચો અર્થ શું છે. હે દેવ નારદજી, લગ્ન પહેલા એક સ્ત્રીએ સંભોગ ન કરવો જોઈએ. સ્ત્રી અને પુરુષ બંનેએ લગ્નની રાહ જોવી જોઈએ. લગ્ન પહેલા જાતીય સમાગમ કરવાથી દોષ લાગે છે. આટલું જ્ઞાન માત્ર માનવ જાતિને જ મળ્યું છે. માણસને શ્રેષ્ઠ જીવોમાંનો એક ગણવામાં આવે છે અને જે લોકો લગ્ન પહેલા જ સંભોગ કરવાનું શરૂ કરે છે તે લોકો અજ્ઞાની છે. જેમ કૂતરા અને પ્રાણીઓની પ્રતિષ્ઠા નથી, આ રીતે માણસ પણ પ્રતિષ્ઠિત બને છે અને પ્રતિષ્ઠાહીન બની જાય છે. મિત્રો, આ રીતે દેવ ઋષિ નારદજીને ભગવાન શ્રીકૃષ્ણએ કથા સંભળાવી છે. તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટમાં લખીને જણાવો અને જો તમે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો વિડિયો લાઇક કરીને જરૂર કરો. અત્યાર સુધીનો વિડિયો જોવા બદલ તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.